રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સરદાર પટેલ સ્મારક ભવન પાસે જૈનાચાર્ય શ્રી હિમાચલસુરી સર્કલનું અનાવરણ. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રોત્સાહક ઉપસ્થિતિ. અમદાવાદ શહેરના શાહીબાગ સ્થિત સરદાર પટેલ સ્મારક ભવન પાસેના ક્ષેત્ર તીર્થોદ્વારક મેવાડ કેસરી પ. પૂ. આચાર્યદેવ શ્રીમદ વિજય હિમાચલ સુરીશ્વરજી મસા ના નામાભિધાનથી નિર્મિત જૈનાચાર્ય શ્રી હિમાચલસુરી સર્કલ અને પૂજ્ય ગુરુદેવશ્રીની પ્રતિમા જૈનાચાર્ય શ્રી હિમાચલસુરી માર્ગ પન્યાસ શ્રી રત્નાકર વિજય માર્ગનું આજે અનાવરણ લોકાર્પણ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિમાબેન રાકેશકુમાર જૈન, સંસદ સભ્ય દિનેશભાઈ મકવાણા અને અસારવાના ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ આ ભ શ્રીમદ વિજય રવિશેખર સુરીશ્વરજી મસા અને પપુ આ ભ શ્રીમદ વિજય લલિત સુરીશ્વરજી મસા ની પાવન નિશ્રામાં યોજાયો હતો. આ અવસરે આયોજિત સભામાં મુનિશ્રી વિજય રવિશેખર સુરીશ્વરજીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મધ્ય ઝોનના શાહીબાગ વોર્ડમાં મધુરમ ટાવરથી હાથી સર્કલ સુધીના માર્ગનું પન્યાસ રત્નાકર વિજય માર્ગ, સર્કિટ હાઉસ તથા પોસ્ટ ઓફિસ ક્વાર્ટર્સથી સિલ્વર પાર્ક સોસાયટી સુધીના માર્ગનું જૈનાચાર્ય શ્રી હિમાચલસુરી માર્ગ નામાભિધાન કરવામાં આવ્યું છે, જેની તકતીઓનું અનાવરણ પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું.
પ્રકાશ મોહનલાલ મહેતા, પારસ પેપર, અમદાવાદ નિવાસી મજેરા, सुंदरबेन मोहनलाल जी मेहता मजेरा, उनके पुत्र हम यहाँ तीन हैं, वो ओम प्रकाश, बाबूलाल, पारसमल। આ અમારી ઈચ્છા હતી કે અમે આજે અમદાવાદમાં એકલા પરિવાર છે અહીંયા, અમારા 1000 પરિવાર બોમ્બે છે, પણ અમારી એક ઈચ્છા હતી કે અમારા ગુરુદેવ હિમાચલ શ્રી મહારાજ સાહેબની મૂર્તિ અહીંયા સ્થાપના થાય ઓર અમારા હિમાચલ શ્રી મહારાજ સાહેબનો માર્ગ થાય, અમારા હિમાચલ શ્રી સર્કલ થાય ઓર અમારે એમના હિમાચલ શ્રી મહારાજ સાહેબના શિષ્ય રત્નાકર વિજયજી મહારાજ સાહેબ એમનો માર્ગનો ઉદ્ધાર થાય, એના માટે અમે આ કોશિશ કરી હતી. છેલ્લા 2 વર્ષથી અમે કોશિશ કરીએ છીએ. આજે અમારે આ કોશિશ પૂરી પૂરી થઈ ગઈ. અમે સરકારશ્રીના, આપ મીડિયાશ્રીના અને મેયરશ્રીના આભાર માનીએ છીએ કે આજે અમારું આ સક્સેસ કામ પૂરું થયું. એના માટે અમે ખૂબ ખૂબ આભાર આપનો. જય જિનેન્દ્ર.